હેલો, નમસ્કાર, કેમ છો?
જય અંબે મિત્રો, અત્યારે અમે લોકો અંબાજી જવા માટે નીકળ્યા છીએ અને અમે અંબાજી આગળ વધતા હતા અને રસ્તામાં એક સરસ સુંદર મજાનો સેવા કેમ્પ છે, તો સેવા કેમ્પ ઉપર અમે થોડીવાર માટે રોકાયા છીએ. ત્યાં થોડીવાર આરામ કરીશું અને પછી અંબાજી દર્શન કરવા માટે આગળ વધીશું. અને આ જે સેવાનો કેમ્પ છે, તો મિત્રો અહીંયા સરસ ચા નાસ્તાની પણ સુંદર સગવડ છે અને સામે બાપા સીતારામ અને શ્રી અલખધણી રામદેવ પીર મહારાજનું મંદિર છે. તો બાપા સીતારામ અને રામદેવ પીર મહારાજના બી અમે દર્શન કરીશું અને દર્શન કરી અને અમે આગળ વધીશું. તો શ્રી અલખધણી અને બાપા સીતારામ બંને સાથે બિરાજમાન છે. આ બાપા સીતારામની મઢુલી છે અને અહીંયા પદયાત્રીઓ માટે સરસ સુવાની, આરામ કરવાની બી સારી એવી સગવડ છે. તો અહીંયાથી અંબાજી જતા યાત્રિકો માટે સરસ સેવા કેમ્પ લાગેલો છે અને આ સેવા કેમ્પ રસુલપુર ગામ છે હાઈવે ઉપર, તો ત્યાં લાગેલો છે. અને મા અંબાની ધજા અને આપણા દેશનો તિરંગો, દેશભક્તિ અને માની શક્તિ બંનેનો સાથે સમન્વય છે. અને અમારી એક્ટિવા ઉપર અમે લોકોએ સરસ દેશનો તિરંગો અને મા અંબાની ધજા બાંધી દીધી છે.
શુભકામનાઓ અને માં હંમેશા માટે સદૈવ માટે બધા ઉપર આશીર્વાદ બનાવી રાખે. તો મિત્રો, અત્યારે વરસાદનું બી વાતાવરણ છે, થોડો વરસાદ પડી ગયો છે, રોડ ભીનો કરી નાખ્યો છે અને એકદમ અંધારેલી હાલત છે, બહુ અંધાર્યું છે, ગમે ત્યારે વરસાદ પડી શકે છે. અને મારી એક્ટિવા આગળ વધી રહી છે. દેશભક્તિ અને માની શક્તિ બંનેનો સાથે સમન્વય લઈ અને અમે મા અંબાના દર્શને નીકળ્યા છીએ. દેશમાં શાંતિ બની રહે, દેશની સુરક્ષા થાય એવા માના આશીર્વાદ દેશ ઉપર બન્યા રહે. મિત્રો, અત્યારે હું અંબાજીથી 104 કિલોમીટર દૂર છું અને હિંમતનગર સર્કલ ઉપર પહોંચી ગયો છું અહીંયા.
અને જે એક હિંમતનગર નવો બ્રિજ બની ગયો છે, ત્યાંથી રાઈટ સાઈડમાં રાજસ્થાન બાજુ જવાય છે અને લેફ્ટ સાઈડમાંથી હવે હું નીચે થઈને હિંમતનગર સિટીની અંદર એન્ટર થઈશ. એક કલાકની અંદર બહુ જબરજસ્ત વરસાદ પડી ગયો અને અહીંયાથી ખેડબ્રહ્મા 40 કિલોમીટર દૂર છે અને બધા પગપાળા યાત્રિકો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. બોલ માળી અંબે, જય જય અંબે. અને મિત્રો, હવે બહુ ચાલવાવાળાની સંખ્યા પણ ઘણી ઓછી થઈ ગઈ છે, કારણ કે આજે બારસ થઈ ગઈ છે. તો બસ હવે બહુ યાત્રિકો ઓછા છે અંબાજી રોડ ઉપર. અત્યારે તો ઘણી બધી પબ્લિક આગળ નીકળી ગઈ છે અને રોડમાં અત્યારે પબ્લિક બહુ ઓછી છે, એટલે સરસ રીતે મજા આવે છે ચાલવાની. નહીં તો પબ્લિક બહુ અત્યારે ભીડભાડ બી બહુ હોય છે, પણ મોટાભાગની પબ્લિક તો ખેડ બ્રહ્માથી બી આગળ નીકળી ગયેલી છે. બોલ માળી અંબે, જય જય અંબે. તો બધા યાત્રિકો અંબાજી તરફ આગળ વધી રહ્યા ધીરે ધીરે, માતાજીના ત્રિશૂળ ધજાઓ હાથમાં લઈને. મિત્રો, અહીંયાથી ઈડર 14 કિલોમીટર છે અને અમે લોકો હિંમતનગરથી આગળ હજી 15 કિલોમીટરનો રન કાપ્યો છે. અને સરસ સાબરકાંઠામાં બહુ સરસ વરસાદ પડવાથી ખેતીવાડીને બી સારી એવી પાણીની જરૂરિયાત હતી જે પૂરી થઈ ગઈ છે અને ચારે બાજુ બધું ગ્રીન ગ્રીન દેખાઈ રહેલું છે. તો વરસાદ બી સારો એવો થયો છે આ બાજુ. અને આપણા દેશનો તિરંગો બી શાનથી સરસ રીતે લહેરાઈ રહ્યો છે. નાના નાના બાળકો પણ ધજાઓ હાથમાં લઈને અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. બોલ માળી અંબે, જય જય અંબે. તો મિત્રો, આ રીતે બધા યાત્રિકો આગળ વધે છે અંબાજી દર્શન કરવા. જય અંબે, બોલ માળી અંબે. અચાનક રોડ ઉપર આ રીતે ગાયો આવી ગઈ છે, એટલે યાત્રિકોને બી થોડી તકલીફ પડી રહી છે. પણ બોલ માળી અંબે, જય જય અંબે. તો બધા યાત્રિકો દૂર હટી ગયા અને હવે રોડ ઉપર ગાયો પણ આવી ગઈ છે બધી.
ગાયોનું ખાસું મોટું એવું ઝુંડ છે, જેનાથી આખો રોડ જામ થઈ ગયો છે અત્યારે, કારણ કે બધી ગાયો પણ અત્યારે ચરવા માટે નીકળી હોય, લીલું ઘાસ. રોડની બંને સાઈડમાં પેલી બાજુ પણ ગાયો છે, આ બાજુ પણ ગાયો છે અને લોકો બસ માતાજીનું નામ લેતા લેતા આગળ વધી રહ્યા છે. આ રીતે ટ્રેક્ટરમાં પણ બધા યાત્રિકો અંબાજી દર્શન કરવા જઈ રહ્યા છે. તો છેક અંબાજી સુધી આ રીતને સિંગલ પટ્ટી રોડ છે, જેથી કરીને યાત્રિકો આરામથી પગપાળા ચાલી શકે અને મા અંબાના સરસ રીતે દર્શન કરી શકે, રસ્તામાં એમને કોઈ તકલીફ ના પડે. એના માટે સરકારે સારી એવી સગવડ કરી છે કે જે સિંગલ પટ્ટીનો રોડ વન વે કરેલો છે અને ઘણા બધા સેવા કેમ્પો પણ છે અત્યારે, અને ઘણા સેવા કેમ્પો અત્યારે ખુલી પણ રહ્યા છે, કારણ કે આજે તેરસ થઈ ગઈ છે અને અમે લોકો તેરસના દિવસે અહીંયા પહોંચેલા, જેથી કરીને અહીંયા યાત્રિકો પણ બહુ ઓછા છે અત્યારે. પણ બોલ માડી અંબે, જય જય અંબે. વાહન ધીમે હાંકો, યાત્રિકો પસાર થઈ રહ્યા છે. તો સરકારે યાત્રિકો માટે ઘણી બધી સુવિધા પણ કરેલી છે કે જેથી કરીને યાત્રિકોને તકલીફ પણ ના પડે. અને વરસાદ સારો એવો થઈ જવાથી અહીંયા સારી એવી ખેતીવાડી થઈ છે, સારો એવો ખેતરમાં પાક બી લોકોએ, ખેડૂતોએ વાવી દીધેલો છે અને આ સરસ મજાની ગ્રીન હરી છે. તો બોલ માડી અંબે, જય જય અંબે. નાના નાના બાળકો પણ અંબાજી દર્શન કરવા જઈ રહ્યા છે. અમે બી માતાજીનું નામ લેતા લેતા આગળ વધી રહ્યા છીએ અને અહીંયાથી હવે ઈડર 12 કિલોમીટર છે. અને આ રીતે ગામના નામ બી બતાવે છે, હિંગળાજ, દરામલી. અહીંયા મિત્રો વચ્ચે હિંગળાજ માતાનું મંદિર પણ છે. મિત્રો જય અંબે. હવે અંબાજી 84 કિલોમીટર બાકી છે અને ઈડર 9 કિલોમીટર છે. તો અમે બસ અહીંયા પહોંચી ગયા છીએ.
અમે જે તરફથી આવે એ તરફની વાત કરું તો અહીંયાથી અમદાવાદ 99 કિલોમીટર છે અને હિંમતનગર 20 કિલોમીટર છે. તો અમારી મા અંબાના દર્શનની યાત્રા આ રીતે કન્ટિન્યુ ચાલુ છે અને આગળ આ રીતે બધા સેવાકીય કેમ્પો લાગેલા છે, તો બધા દર્શનાર્થીઓ સેવાકીય કેમ્પોનો લાભ પણ લેતા હોય છે, પ્રસાદી લેતા હોય છે અને માતા અંબાનું નામ લઈને આગળ વધતા હોય છે. મિત્રો, આ છે ઈડરનો ઘટ, જેને ઈડરિયો ઘટ તરીકે ઓળખાય છે અને અત્યારે અમે ઈડરિયા ઘટની નીચે ઊભા છીએ. અને નીચે સેવા કેમ્પ પણ ચાલુ છે, તો લોકો ચા નાસ્તો કરી રહ્યા છે. બધા દર્શનાર્થીઓ, પગપાળા યાત્રા સંઘના જતા દરેક લોકો કેમ્પનો લાભ બી લઈ રહ્યા છે સેવાનો. મિત્રો, આ છે ઈડરનું તળાવ. હવે તળાવનું નામ શું છે ખબર નથી, પણ સરસ સુંદર મજાનું તળાવ છે. પાણી સરસ રીતે ભરેલું છે અને એકદમ મનોહર દ્રશ્ય છે એનું. તો મસ્ત સરસ જગ્યા છે, આનું લોકેશન બી સારું છે. જે ઈડરથી અંબાજી જઈએ છીએ તો રોડની બાજુમાં જ છે. અંબાજી જતા ડાબા હાથ ઉપર આવશે અને અંબાજીથી રિટર્ન ઈડર આવતા જમણા હાથ ઉપર આવશે. અને આ રોડ છે અને ઈડરના પહાડો છે. અને જે તળાવ છે અને વચ્ચોવચ્ચ મંદિર બી છે અને મંદિરમાં ત્યાં જવા માટેનો રસ્તો બી છે. તો પાણી બી સારું એવું ભરેલું છે તળાવની અંદર.
તો અહીંયા ચોમાસામાં સારો એવો વરસાદ થયો છે, તો નદીમાં પાણી એવું સારું એવું પાણી છે. અને સામે નાનો બ્રિજ છે, તો બ્રિજ ઉપર બી ટ્રેક્ટર ઊભા છે જે અંબાજી જઈ રહ્યા છે અને બધા ભક્તો ત્યાં સ્નાન કરી રહ્યા છે. અને આ ખેડ બ્રહ્માનો બ્રિજ છે. અને નદી આ બાજુથી આવે છે પાણી એનું. તો અત્યારે અમે ખેડ બ્રહ્મા પહોંચી ગયા છે દોસ્તો. મિત્રો, આ ખેડ બ્રહ્મા અંબાજી માતાના મંદિરે અમે પહોંચી ગયા છીએ અને સામે અંબાજી માતાનું મંદિર છે, જ્યાં મંદિરનો ગેટ છે. ગેટની અંદર સામે ટાવર છે. ટાવરથી નીચે થઈને જઈએ છીએ તો સામે માતાજીનું મંદિર છે. તો અમે ખેડ બ્રહ્મા અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો, અને હવે મા અંબાના દર્શન કરીશું. મિત્રો, અત્યારે અમે ખેડ બ્રહ્મા મંદિરે પહોંચી ગયા છીએ અને માતાજીને ધજા અર્પણ આપણે અર્પણ કરીશું, માતાજીને ધજા ચડાવીશું. તો અત્યારે માતાજીના હું દર્શને જઈ રહ્યો છું અને હાથમાં ધજા છે. તો ચલો મિત્રો, માતાજીના દર્શને. તો મિત્રો, સામે માતાજીનું મંદિર છે અને મંદિર ઉપર જઈને ધજા ચડાવવાની છે. તો હું મંદિર તરફ જઈ રહ્યો છું. મંદિર ઉપર પહેલાંથી જ ઘણી બધી ધજાઓ છે જે લાલ લાલ છે અને આમ ખેડ બ્રહ્માનું મંદિરની આજુબાજુનું બજાર છે. બધું ઘણું બધું આવું નવું વેચાઈ રહ્યું છે. એમ વસ્તુઓ ખાણીપીણીની છે, રમકડા છે, પ્રસાદી છે. અને આ માસીને લોકો છે. જય અંબે, બોલ માડી અંબે. તો હું મંદિર તરફ આગળ વધી રહ્યો છું અને આ એક સર્કલ છે અહીંયા, મંદિરની બહાર ફુવારો છે. જો તમે મંદિરમાં જે મેં બહારથી પહેલા ગેટ બતાવ્યો તો સામે ગેટ છે, તમે ત્યાંથી આવી શકો છો. ત્યાંથી અંદર આવી અને આ રસ્તો અહીંયા છે.
અને માતાજીના મંદિરમાં હું આવી ચૂક્યો છું અહીંયા અને પબ્લિક પણ ખૂબ જ છે, પુષ્કળ પબ્લિક છે. જો તો મા અંબાના જય જયકારા થઈ રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલા માતાજીની પ્રદક્ષિણા કરીશું. જય જય અંબે. આખું મંદિરની પ્રદક્ષિણા કરીશું, પછી માતાજીના દર્શન પણ કરીશું. અને માહોલ એકદમ ભક્તિમય છે, પુષ્કળ શ્રદ્ધાળુઓ પણ છે અહીંયા. અને શ્રદ્ધાળુઓ મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે લાઈનોમાં ઊભા છે, જે લાઈનો લગાવીને. તો આ રીતે ધજાઓ પણ ચડાવેલી છે અને છેક નીચે સુધી ધજાઓ આવી છે, લાંબી લાંબી ધજાઓ. અને બધા ભક્તો અહીંયા મન્નત માટે સિક્કા લગાવે છે, જેનો સિક્કો ચોંટી જાય તો એની મન્નત પૂરી થાય છે એવું કહેવાય છે. તો બધા ભક્તો સિક્કો લગાવવાની કોશિશ કરી રહ્યા છે. કોકના સિક્કા ચોંટે છે અને કોકના નથી પણ ચોંટતા, નીચે પડી જાય છે અને અમુકના ચોંટ્યા પછી પણ નીચે પડી જતા હોય છે.